Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. યાત્રાધામ અંબાજી ખાતે અંબાજીના ગબ્બર તળેટીમાંથી શક્તિપીઠ મંદિરોની પરિક્રમાનો આરંભ કરાયો છે. આજે યોજાયેલા એકાવન શક્તિપીઠ પાટોત્સવનો કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે દીપ પ્રગટાવીને પ્રારંભ કરાવ્યો હતો. આજે પરિક્રમા મહોત્સવના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. જ્યારે આ પરિક્રમા મહોત્સવ માટે અંબાજી આવનાર શ્રદ્ધાળુઓ માટે પાંચસો જેટલી એસટી બસની નિઃશુલ્ક વ્યવસ્થા કરવામાં આવી છે અને ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આજે સાંજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેર કરોડ રૂપિયાના ખર્ચે બનેલ અત્યાધુનિક સંસ્કૃત મહાવિદ્યાલયનું લોકાર્પણ કરશે અને ગબ્બર પરિક્રમા મહોત્સવમાં ઘંટડી યાત્રાનો આરંભ કરાવી દિવ્યાંગ લાભાર્થીઓને વિવિધ યોજનાઓના લાભો અર્પણ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના ઘુમા વિસ્તારમાં આવેલા ખોડિયારધામ પુનઃનિર્માણ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આયોજિત શતચંડી મહાયોગ મહોત્સવમાં હાજરી આપી હતી. મંદિરના નવનિર્માણ અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એકસો આઠ કુંડીનો યજ્ઞ આયોજિત કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીએ યજ્ઞશાળાની પ્રદક્ષિણા કરીને સૌની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રીએ આયોજકો અને યજ્ઞના યજમાનોને આ પ્રસંગની શુભેચ્છાઓ પણ પાઠવી હતી. ગાંધીનગરમાં ગઈકાલથી બિમસ્ટેક યુવા સમિટનો પ્રારંભ થયો છે. આ સમિટમાં સાત દેશોના સિત્તેર પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે. સમિટના ભાગરૂપે આજે સવારે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આવેલ દાંડી કુટીર પાસેથી નો ડ્રગ્સના સંદેશ સાથે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બિમસ્ટેકના તમામ પ્રતિનિધિઓ જોડાયા હતા. આ અંગે કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રાલયના રાજેશ કનોજિયાએ વધુ માહિતી આપી.
बिम्स्टेक यूथ समिट का आयोजन किया जा रहा है, जिसमें ये हमारे सात देशों से डेलीगेट्स आए हुए हैं। ये सभी ड्रग्स के विरुद्ध जागरूकता के लिए साइकिल रैली का आयोजन कर रहे हैं, ताकि सबको युवाओं को संदेश दिया जा सके कि ड्रग्स का यूज़ नहीं करना है, इससे बच के रहना है। तो हम सबको इसको प्रमोट करना चाहिए। हमारे यहाँ पर पैंसठ डेलीगेट आए हैं अलग अलग देशों से, ज़्यादातर डेलीगेट्स में से पार्टिसिपेट कर रहे हैं अभी।
નર્મદા ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રોશની સ્કૂલ અને મેકલ કન્યા કોલેજનો વાર્ષિક ઉત્સવ યોજાયો હતો. ભરૂચના સાંસદ મનસુખ વસાવા તથા સાંસદ જસુ રાઠવા અને ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. મંત્રમુગ્ધ કરનારી કૃતિઓ રજૂ કરીને વિદ્યાર્થીઓએ સૌનું ધ્યાન આકર્ષિત કર્યું હતું. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
આ વાર્ષિક સમારંભમાં ખૂબ જ સુંદર કૃતિઓ રજૂ કરી અને એ કૃતિઓ દ્વારા એમનામાં જે સુષુપ્ત શક્તિઓ છે એ શક્તિઓને બહાર લાવવાનું એક કામ કર્યું. વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં પોતાની કૃતિઓ રજૂ કરી છે અને એમનામાં જે હર્ષ અને ઉત્સાહ છે એમને પણ હું ખૂબ જ અભિનંદન પાઠવું છું અને એમણે જે કૃતિઓ રજૂ કરી છે એ ખૂબ જ સુંદર છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. રાજકોટના હીરાસર ખાતે નવનિર્મિત આંતરરાષ્ટ્રીય એરપોર્ટના નવા ટર્મિનલને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આજે રાજકોટ એરપોર્ટ પર આવનારા અને અહીંથી અન્ય શહેરોમાં જનારા આશરે ચારસો જેટલા મુસાફરોનું ગુલાબ અને ભેટ સોગાદ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. નવા ટર્મિનલના ઉદઘાટનની શરૂઆત સરસ્વતી વંદના અને ચંદન તિલકથી કરવામાં આવી હતી. ટર્મિનલને સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. આ ટર્મિનલમાં મુંબઈ રાજકોટની પ્રથમ ફ્લાઇટનું આગમન થતાં એરપોર્ટ ઓથોરિટીના સ્ટાફે મુસાફરોનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. દક્ષિણ આફ્રિકાના હાઉટ સ્પ્રાઇટ નજીક ગમખ્વાર અકસ્માતમાં ભરૂચ તાલુકાના કોઠી ગામના ત્રણ યુવાનોના મોત નીપજ્યા હતા. ત્રણેય યુવાનો પોતાના કામ માટે વાહનમાં જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ વાહનમાં આગ લાગતા ગંભીર રીતે ઘાયલ થયેલા ત્રણ લોકોના મોત થયા હતા, જ્યારે અન્ય યુવાનો ઇજાગ્રસ્ત બન્યા હતા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ પહોંચી હતી અને ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા હતા. ભાવનગર શહેરને વધુ ત્રેવીસ કરોડ કરતા વધુ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ મળી છે. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ ત્રણ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. ભાવનગર શહેરના ઘોઘા સર્કલ અકવાડા વોર્ડમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ એક હજાર ચારસો મીટર લંબાઈ સાથે ફોર લેન રોડનું, સુભાષનગર વિસ્તારમાં પ્રાઇમરી હેલ્થ સેન્ટરનું તેમજ ડ્રેનેજ અપગ્રેડેશનના કામોનું લોકાર્પણ કરાયું હતું. લેબર કમિશનર અને શ્રમ અધિકારીના વડપણ હેઠળની ટીમે હાલોલ તાલુકામાં આવેલ એક એકમ પર દરોડો પાડીને સત્તર વર્ષના કિશોરને મુક્ત કરાવીને બાળ સંરક્ષણ ગૃહ ગોધરા ખાતે સોંપવામાં આવ્યો હતો. સંસ્થા વિરુદ્ધ બાળ અને તરુણ શ્રમ પ્રતિબંધ અને નિયમન ઓગણીસો છ્યાસી અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદર હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી હોવાનું મદદનીશ શ્રમ આયુક્ત ગોધરાની યાદીમાં જણાવાયું હતું. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.